હાલો ભાઈ, તો જુનાગઢ બસ સ્ટેન્ડ ઉપર આપણે આવી ગયા છીએ અને ટાણે આગળ બસની વાટ જોઈએ અહીંથી હવે આવવાની. અંધારું થઈ ગયું છે અને બધે સ્ટેશનો છે. વાહ, સરસ મજાનો જોરદાર પવન ફૂંકાય છે ને અમારે વાળ બાળ હાથમાં રહેતા નથી <laughs> એવું બધું છે. અને હવે આટા મારીએ છીએ. અને ઘઉં બહુ શું કે તમારે પાર વાર છે ને કાઢવાની તો
અઠવાડિયું ઊભા દેવા.
હજી અઠવાડિયું ઊભા દેવાના હે.
તો.
હે ભગવાન, માતાજી મહાકાળીનું મંદિર સાનિધ્ય, અને આપણે દર્શન કરી લઈએ માતાજીના. જો માતાજી અહીંયા સાક્ષાત બિરાજમાન છે, મહાકાળી માતાની આરતી થઈ ગઈ છે. એવું ભગવાન શિવને સમર્પિત સાનિધ્ય ભગવાન શિવનું. ગજાનંદ ગરવા ગણપતિ મહારાજ છે, બજરંગબલી મહારાજ છે, સાથે તમામ દેવો સાનિધ્ય. અને સંધ્યા ટાણે તો આમ તો કઈ ભગવાનના દર્શન. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને તમને એમ લાગતું છે અત્યારે ક્યાં હું તો આ ટાણે મેટોડા રોડ ઉપર છે અને અત્યારે અહીં થોડીક વારમાં જ એક્ઝામ સ્ટાર્ટ થવાની છે, એટલે સવાર સવારમાં એક્ઝામ સ્ટાર્ટ થવાની છે. થોડીક વારમાં આપણે રોકાઈને પછી પાછું નીકળી જવાનું છે એક્ઝામ દઈ અને જુનાગઢ તરફ આવવાનું છે. અને આ છે અટાણે મારી બાજુમાં મેટોડા ઇન્ડસ્ટ્રીયલ એરિયા આખે આખો અને આ રસ્તો. તો હાલો આપણે બસ સ્ટેન્ડ તરફ જઈએ અને બસમાં પાછા જુનાગઢ તરફ બેસીએ. <laughs> હાલો ભાઈ, આપણે મેટોડા ગેટ નંબર બે ઉપર છીએ અને અહીંથી આ રસ્તો છે કાલાવડવાળો અને આ છે ગેટ નંબર બે. અહીંથી આપણે અંદર એન્ટ્રી લેવાની છે. રસ્તો છે, બસ પકડી લે. હાલો હવે આપણે છીએ ભાઈ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં અને જઈએ છીએ અત્યારે અહીંયા એક્ઝામ ભરવા. તો આજુબાજુ છે સ્કૂલો ને કોઈક મંદિરો ને ને ગેટ નંબર બે છે, અહીંયાથી કંઈક પરીક્ષા છે, એટલે આગળ હાલી અંદર થોડુંક સેટું છે, આજુ નથી. ગેટ નંબર બે કંઈક ચોકડી નંબર બે કીધું છે, ત્યાંથી વયા જાય એટલે આગળ એક્ઝામ સેન્ટર આવી જાય નજીક અને ભરી આવીએ પરીક્ષા. તો હાલો ભાઈ, આપણે થઈ ગઈ એક્ઝામ પૂરી અને અહીંયા પાસે જ જતું એક્ઝામ સેન્ટર. છોકરા હજી ઊભા છે અને આપણે હવે જઈએ છીએ. હાલો, આજનો છેલ્લો સ્ટોપ રાજકોટ. મેં કદાચ જુનાગઢની બસ પકડીએ. હાલ આપણે પૂગી ગયા છીએ હવે જુનાગઢ અને ગિરનારના દર્શન થાય છે તમને અહીંથી. જો સીધા જો સીધો ગિરનાર દેખાય છે. હવે અહીંથી રસ્તો ધીરે ધીરે રસ્તો બસના બહુ રોદ આવે છે ભાઈ.
એસટીની મુસાફરી અને અહીંથી સીધે સીધું આપણે હવે જોઈ શકીએ છીએ કે ડાયરેક્ટ ડાયરેક્ટ છે એ નીચે જોઈએ જવાનું છે આપણે. ત્યાંથી આપણે જુનાગઢ જુનાગઢ તો હવે પૂગી ગયા છીએ, એવું બધું છે. ને હવે છેલ્લી સફર છે સંતરામપુરની આ બસ છે અને અહીંથી હવે ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે જુનાગઢ આવી ગયું છે, એવું બધું છે. જો પવન પવન બહુ બહુ હોય છે એસટી બસમાં, એવું બધું છે. અહીંથી સીધે સીધું આમ પવન પવન છે, બારી બારી આવી ખુલ્લી, પવન વાય બહુ જોરદાર. દર્શન થાય તમને આમાં પર્વત ગિરનારના, ગિરનાર પર્વત છે, દર્શન છે તમને થાય છે ડાયરેક્ટ ડાયરેક્ટ. અને હાલે છે એવું બધું કામકાજ. છેલ્લી દસ બાર કિલોમીટર, દસ કિલોમીટર જેવું હવે અંતર રહ્યું છે, બાકી બધું કપાઈ ગયું છે કારણ કે પવન બહુ અતિશય છે એટલે. હા, હવે બારી થોડીક કરી દીધી બંધ આપણે, ને પવન એવો છે એટલે વાંધો નથી આવતો, હાલે એવું. હાલો હવે જઈએ આગળ કદાચ અઠવાડિયે જવાનું થાય તો જોઈએ છે થાય. બાકી આ બધું દેખાય તમને ગિરનાર ક્ષેત્ર, એટલે બારી બધી બંધ કરી દે એટલે વાંધો ઓછો આવે ને આ બધું આવું હાલે રાખે, પવન પવન વાય રાખે, મજા મજા. હાલો ભાઈ, જો આવી ગયો છે સરદાર દરવાજા, અહીંથી હવે નીકળી ગયા, આવી ગયું છે હવે જુનાગઢ. હાલો ભાઈ, તો જુનાગઢ બસ સ્ટેન્ડ ઉપર આપણે આવી ગયા છીએ અને ટાણે આગળ બસની વાટ જોઈએ અહીંથી હવે આવવાની. અંધારું થઈ ગયું છે અને બધા સ્ટેશનો છે. હાલો ભાઈ, થઈ ગયું છે હવે અત્યારે સંધ્યા ટાણું અને થઈ ગયા છીએ આપણે ફ્રી રાજકોટથી આવી અને હવે ખાવાના છે બોર. કાસાવાન? હા, તો આ બાજુ તમને દેખાય છે જે બોયડી, તો ત્યાં આપણે જવાનું છે બોર ખાવા. અને રાજકોટથી આવતા મોડું થઈ ગયું કારણ કે નકરી બસોમાં એટલી બધી ટ્રાફિક ને બધું હતું કે જેને કારણે થઈ ગયું છે આપણે બહુ મોડું. કાંઈ વાંધો નહીં, મોડું તો મોડું, બીજું હું ઉગી ગયા ને ટાણા. એટલે એવું બધું છે. ને અટાણે જો પવન ખરેખર વાય છે જોરદાર, મજા આવે એવો. અને આપણે હાલો ઓની પર જઈએ અને બોયડીના બોર બોર ખાઈએ એટલે કંઈક આમ માઇન્ડ ફ્રેશ થાય. અને હમણાં ચા પાણી પીવાઈ જાય ને એટલે કંઈક રેડી થઈ જાય. કાં જવાનું? હા, તો હમણાં શું છે કે આ બસના ટ્રાફિકમાં ને એમાં કંઈક ઓલું થઈ જાય ને એમાં થોડોક ચા પાણી પી લઈએ ને તો વાંધો ન આવે. અને હાલો ઓની પર જઈએ ને આપણે હવે બોર બોર ખાઈ અને જોઈએ છીએ કેવા બોર બોર છે.
તો અત્યારે અહીંયા આ છે બોયડી અને આવી ગયા છે જાજ આ બધા બોર કોથળા ભરે એટલા, <laughs> પણ છે થોડાક ખાટા અને થોડાક છે મીઠા. હળીગલ બળીગલ કેવા છે?
નથી વાંધો.
તો હળીગલ નથી ભાઈ, બોર પાકેલા છે, જેને ખાવા હોય આવી જજો. અને અહીંયા છે આ નકરી બોયડીમાં પાકવા આવ્યા. આમ તો જો કે બોર હવે તો ખૂટવા આવ્યા છે ને ધીરે ધીરે, તો એ નીચે પડ્યા થોડા ઘણા બોર અને બાકી આ સાઈડ હવે ઓછા થઈ ગયા.
હમ હા, જો ફાલ ઓછો થઈ ગયો, ફાલ જો ને ઓછો થઈ ગયો.
આમાં તમને કોક કોક બોર દેખાતા છે, એટલે એવું બધું છે. કામકાજ હાલે રાખે, બોર બોર ખાય. શું કે કેરું બેરું કેરા કેવા કાંઈ છે
હા રિયા, એક લૂમ ગઈ, એક ખવાઈ.
છે કે એવું છે. અને સૂર્યનારાયણ હવે જો અસ્ત થવાની તૈયારીમાં છે, ઢળતા સૂર્યની સાંજની જે ગામડાની મોજ છે, મજા મજા. અને હવે આપણે વ્લોગને છે એ ધીરે ધીરે પૂરો કરતા જઈએ અને આ બધું થોડાક બોર છે એ પહેલાં ખાઈ લઈએ અને પછી છે એ બીજું થોડું થોડું કામ જોઈ લઈએ. અને કદાચ બીજે જવાનું થાય તો કદાચ મંદિરનું આપણે જવાનું થાય તો ત્યાં જોઈએ છીએ શું કામ કરવાનું છે શું નહીં. બાકી અહીં ઘડીક બોર ખાઈ લઈને આટા મારી લઈ. હાલો તઈ. ઓહે એલા, આ તો પણ ટાઢો પવન એવો ઉડી ગયો હે કા ગજબ. અને આમ તો નહીં કરે બોર બોર બધા હવે આમ તો ઉલરવાનું ટાણું છે ધીરે ધીરે ખરી જતા ગયા પવન ના આમ તો જો કા તો ઢેગલો થઈ ગયો, ખરી ગયા દાદા.
હમ સાયકલો.
તો બે બોર પાક્યા છે ક્યાંક ક્યાંક અને બે ક્યાંક ક્યાંક કાસા છે. તો અહીંયા જો અહીંયા બોરનું નિરીક્ષણ હાલે. આ બોર હે ફૂલ પાકેલો કહેવાય હે ને, વગર દવાનો પાક્યો. ને અહીંયા પાછો આ હેડો છે તો ડાઘ બેસી ગયો.
હા.
કોક ફૂલ હારા હે, કોક ખડી ગયેલા હે. અને આમ જોઈ લે બાકી ફૂલ કેમ લાગે
હમ
કેરું બેરું જમાવટ કરી દીધો. બાકી ફૂલ બોલ ને પીળા ને કેસરી કલરના પાંદડા ને બોર લાલ હે સાવન.
હમ
આ બોરને એક લઈ લઈએ, કેવોક જોઈએ મીઠો હે કે નહીં. દેખાવમાં તો સારો દેખાય છે, પછી તો જોઈએ છીએ કેવોક નીકળે, ખાટા ખાટા નીકળે હોતન. વાહ, સરસ મજાનો જોરદાર પવન ફૂંકાય છે ને અમારે વાળ બાળ હાથમાં રહેતા નથી <laughs> એવું બધું છે. અને હવે આટા મારીએ છીએ. મને ઘઉં બહુ શું કે તમારે વાઘ પાર વાર છે ને કાઢવાની તો
હા, અઠવાડિયું ઊભા દેવા.
હજી અઠવાડિયું ઊભા દેવાના હે?
તો
વાહ, કાંઈ વાંધો ને, આપણે બધા ભેગા કાઢીશું અઠવાડિયા કઈડે.
હા,
તો અહીંયા છે આપણે આ બાજુ છે ઘઉં અને આ બાજુ છે એનો હથવારો, એટલે કે આવડી છે જાહેર.
જાય.
હા, જેને કાઠિયાવાડમાં કંઈક જુવાર કહે, કંઈક જાહેર કહે, બધું નોખું નોખું હોય જઈ બોલી બધાને એમ, એટલે એવું બધું છે. અને પવન બવન એમ છે બાકી આજે એક નંબર ટાઈટ પાછી છે, હિમાલય જેવી પડવાની છે.
હા,
ક્યાંક પાછો બરફ પડે ને જુનાગઢમાં, ઓલો હમણાં પડ્યો હતો ને ઓલો ખબર હે, કાશ્મીર જેવું થઈ ગયું, એવું ક્યાંક કાશ્મીર જેવું થઈ જાય
રાતા
જુનાગઢમાં કાશ્મીર એવું જ થઈ ગયું છે.
રાતા જેવું છે.
આજ પવન પવન એવો ઉડ્યો છે ને, મજા આવે એવો. અને આ બધા અમે ઘઉંવાળા હરગા હોય તો એ તાપમાન આમ તો જોઈએ ને તો ગરમ થવું જોઈએ, એને બદલે ટાઈટ પડતી જાય છે. કેમ પાછો શિયાળો જામતો જતો હોય એવું થાય. હાલે રાખે.
ઉનાળા અંધેરોથી ભેગું.
હવ હવ પછી ઓને ઓલા કાયતરા છે એ પાયકા કે નથી પાયકા?
અને લોમો આવી છે તો કઈ છે.
તો વાહ છે ભાઈ મીઠા કાયતરા, બરોબર છે. બોયડીને મીઠા કાયતરા જો ખાટું લાગે તો બહુ ખાટું લાગી જાય તો અહીંયા આવતું રહેવાનું, એટલે અહીં તમારે થઈ જાય મોઢું મીઠું.
બરોબર છે? એટલે એ બધું ધ્યાન રાખવાનું. ને એવું લાગે તમને થાય કે અનાજ ખાવું હોય તો બધું ઘઉં છે, એથી એમ થાય કે અનાજ બીજું ખાવું હોય તો એ જુએ જ છે. હા, એટલે એવું બધું કામકાજ છે, એટલે રાખે છે ને. હાલો આટા મારીએ ખેતરમાં ને પવન ખાઈએ છીએ અટાણે તો. કોટ બોટ પહેરવા જો હવે આજ એવું દેખાય છે પાછું, કોટ ને બધું મૂકી દીધું પણ કાઢવું જોઈએ પાછું. હા, એટલે એવું તેવું છે. કેદી તમારે રાખવાનું છે? વાર છે ને તો?
અઠવાડિયાની વાહ ઓલા ખેતર.
હા, તો જેદી આખશું તેથી આપણે ઉતાર લેવું, પણ અત્યારે આને હે ને આ ઘઉં થઈ ગયા ભાઈ પોક થાય એવા. તો અટાણે પોક એટલે આમ તો કહીએ ને કાસા ઘઉંનું જે ઓલા હળગાવીને ઓલી ડુંડી હળગાવીને એવું કરે એવું કંઈક કહેવાય ને. હા, તો એને કહેવાય છે પોક. તો એ બનાવતા જેને આવડે એને આવડે, બાકી પોક ન થાય, પછી રાખ જેવું થઈ જાય, ઘઉંના દાણા બધા ભરી જાય તો. હે હા, ઈ હાસુ એમાં ના નહીં. એટલે પોક બોક જો બનાવીશું તો જોઈએ છીએ હવે કાલ પરમદી વાડી જવાનું થાય તો પોક તો હવે તો એવો ઘઉં નથી, કારણ કે ઘઉં થઈ ગયા છે ફૂલ પાકમાં છે. જો આવી કાચી ડુંડી હોય તો પોક કરી શકાય, બાકી નો પોક કરી શકાય. એટલે એવું છે. કાસાવન ખાધો કોઈ દી પોક બોક કે?
હા હા હમણાં જ ખાધો તો ઘાસ ખાધો તો.
હા, તો વાંધો નહીં, બાકી ખાતું રહેવાનું, મોજ મજા રહેવાનું, બાકી જમાવટ. તો પોક છે એ જેને આવડે એને આવડે, કારણ કે એને બધી ડુંડી છે એ હેકવી પડે, પછી એને માપે ઓલી જે તપાવવી પડે હેકવામાં, અને પછી એને પછી ઓલી કોથરામાં રાખીને અને ઓલી શું એને કંઈક કહેવાય આપણે કંઈક એ ભૂલાઈ જઈએ, એ કંઈક કહેવાય એ બધું કરવું પડે આમ.
કહવા
પછી એના દાણા નીકળે ને એ, અને પછી એની સાથે શું હોય તને ખબર છે બીજું વસ્તુ?
ખાંડ ખાંડ.
હા, બસ ખાંડ. તો એ ડુંડીને જે ઘઉં છે ને એને ખાંડ છે વસ્તુ ખાવાની છે, એને ખાધી હોય એને ખબર હોય કે પોક વસ્તુ શું છે એ. હા, અને બાકી ન ખાધું હોય એને ખબર ન હોય પોક એટલે શું. તો ઘઉંનો બને છે ભાઈ પોક. તો અત્યારે આવા ઘઉં હોય ને એનો તમે બનાવી શકો, અને આપણે પણ બનાવશું જો કાલે વાડીએ જાહું તો જોઈએ છીએ. હવે ઘઉં એવા હશે તો બનાવશું, કારણ કે પાકેલી જો ડુંડી હોય તો એનો પોક બનતો નથી.
નથી.
આ એવું બધું છે ને. હાલો હવે મારે જવાનું છે ટાણે પાછું બહારગામ, રાજકોટ આવીને પાછા બીજી જગ્યાએ જવાનું છે, એવું બધું છે. અહીંયા માતાજીના દર્શન કરશું. એટલે હાલો આરતી વારતી થાય ને પેલા ત્યાં ઉગી જાય. તો આપણે આવી ગયા છીએ અત્યારે ખડિયા અને મહાકાળી મંદિરે આવ્યા હતા હાન ટાણે સંધ્યા ટાણે. તો મેં કીધું હાલો માતાજીના દર્શન કરતા જઈ, અને નજીક જ આપણે ખડિયા છે એટલે મંદિરના પ્રાંગણમાં માતાજીના દર્શન કરી લઈએ. હાલો તો ભાઈ અત્યારે સંધ્યા ટાણું અને ધૂપ દીવાનો સમય છે, બાપુ આરતી કરે છે અને દીપમાળા પ્રગટે છે. જો હે ભગવાન, માતાજી મહાકાળીનું મંદિર સાનિધ્ય, અને આપણે દર્શન કરી લઈએ માતાજીના. જો માતાજી અહીંયા સાક્ષાત બિરાજમાન છે, મહાકાળી માતાની આરતી થઈ ગઈ છે અત્યારે. આ બાજુ ગણપતિ મહારાજનું મંદિર છે, આ બાજુ બજરંગબલી.
હે માતાજી. તો સંધ્યા ટાણે ધર્મ ધજાઓ અને મંદિરની ધજાઓ ફરકે છે. તો આપણે આવ્યા હતા અહીંયા અને અટાણે છે આરતી ટાણું, તો આપણે આગળ આરતીનો લાભ લીધો અને મહાકાળીમાનું મંદિર ખડિયા દર્શન કર્યા, આરતી થઈ ગઈ સંધ્યા ટાણું. માતાજીનું ધામ એવું મહાકાળી ધામ, શિવનું ધામ એટલે ભગવાન ભોળા શંભુનું મંદિર. તો ભગવાન સાક્ષાત મહાદેવ એ બિરાજમાન છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનમ મૃત્યુર્મોક્ષ્યમામૃતા, એવું ભગવાન શિવને સમર્પિત સાનિધ્ય ભગવાન શિવનું. ગજાનંદ ગરવા ગણપતિ મહારાજ છે, બજરંગબલી મહારાજ છે, સાથે તમામ દેવો સાનિધ્ય. અને સંધ્યા ટાણે તો આમ તો કઈ ભગવાનના દર્શન કરવાની કે મજા ન આવે, તો એવું બહુ પ્રકૃતિ સાથે જે વાતું કરતું મંદિર. અને અહીંયા આપણે આગળ આરતી નમસ્કાર બધે કર્યું, વંદન કર્યા ભગવાનને, ચરણ વંદન, એટલે માતાજીના ચરણોમાં સત સત વંદન. જય માતાજી. તો દર્શન આપણે કરી લીધા છે મહાકાળી ધામ ખડિયાના, અને અહીંયા બાજુમાં તમને જે પાછળ એક્ઝેક્ટ મંદિર દેખાય છે મહાકાળી ધામ. તો આપણે દર્શન થઈ ગયા છે ફૂલે ફૂલ માતાજીના અત્યારે. અને અત્યારે હવે આપણે નીકળીએ છીએ ઓલી બાજુ ખડિયાથી ગામ તરફ. હાલો તો મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. અને સંધ્યા ટાણું થઈ ગયું છે. જય માતાજી, મળીએ તો કાલે.